રહી વાત પાટીદારો નથી, પાટીદારોને દબાવમાં રાખી, એને દહેશતમાં રાખી, એને ભયમાં રાખી અને કેમ શાસન કરવું અને કેમ ટકાવી રાખવું, એ આખે આખું એક એક એની એની સ્ટ્રેટેજી છે જયરાજસિંહ.
હમ હમ
તમે જુઓ કે ભાઈ અલ્પેશ કથિરિયાની અહીંયા આવ્યા હતા ત્યારે સિત્તાવીસ તારીખે રવિવારે પોલીસ કેવી મૂક પ્રેક્ષક બનીને એની ઉપર હુમલો કરવા માટે અસામાજિક ટોળાને મદદ કરતી હતી. એના ઉપરથી આપણે નક્કી કરી શકીએ કે ભાઈ અહીંની પોલીસ શું છે.
હમ.
એટલે પોલીસ હર્ષ સંઘવીને પેલા તો એના પોલીસને કહેવું જોઈએ કે તમે મેન્યુઅલમાં રહ્યો ને પછી કાયદામાં રહેવાની વાત કરો. આ લોકોની હારે જે થર્ડ ડિગ્રી વપરાતી હોય ને એના વિડીયો ઉતાર્યા છે અને વિડીયો ઉતારીને જયરાજસિંહને દીધેલા છે. આની સાચી તપાસ થાય ને તો આ પોલીસ વાળાની ખબર પડી જાય એની એક્ટિવિટી શું છે.
રાજુભાઈ, તમારા મત મુજબ શું આ Dinesh Patar અને પિયુષ રાદડિયા ઉપર જે પણ ફરિયાદ નોંધવામાં આવી છે તે જયરાજસિંહ જાડેજાના ઈશારે નોંધવામાં આવી છે? શું કેવું છે તમારા મત મુજબ?
બિલકુલ, તમામ ફરિયાદી એના મળતિયાઓ છે.
નમસ્કાર દર્શક મિત્રો, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર ને આપણી સાથે જોડાઈ ગયા છે ગોંડલથી પાટીદાર સમાજના આગેવાન rajubhai sakhiyaજી. રાજુભાઈ, સ્વાગત છે આપનું લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં.
જી નમસ્કાર બેન.
જી રાજુભાઈ, સૌથી મોટો પ્રશ્ન હાલમાં એ ઉદ્ભવી રહ્યો છે કે જે સમયે ગોંડલમાં ગણેશ ગોંડલ દ્વારા પાટીદાર સમાજના આગેવાન અલ્પેશભાઈ અને જિગીશાબેનને એવી ચેલેન્જ આપવામાં આવી હતી કે તમે ગોંડલ આવીને બતાવો, અને ત્યારબાદ રવિવારના સમય દરમિયાન જ્યારે પાટીદાર સમાજના આ આગેવાનો ગોંડલ ખાતે પધારે છે અને આ સમગ્ર ઘટના પૂર્ણ થયા બાદ એક બાદ એક નવા કિસ્સાઓ સતત સામે આવી રહ્યા છે. જેવી રીતે જો ગઈકાલ રાતની વાત કરવામાં આવે તો પાટીદાર સમાજના આગેવાન અલ્પેશભાઈ કથિરિયા દ્વારા પણ ફેસબુકમાં પોસ્ટ કરવામાં આવી કે મારા વ્યક્તિઓને કંઈ ન થવું જોઈએ, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. અને આજના સવારની જો વાત કરવામાં આવે તો દિનેશભાઈ તેમજ પિયુષભાઈ રાદડિયા ને લઈને પણ ક્યાંક ને ક્યાંક નવી નવી અપડેટ્સ આવી રહી છે. તો આપણે જો જોવા જઈએ તો દરેક જૂથ એ એક જ પાર્ટી સાથે સંકળાયેલું છે, તે પછી પાટીદાર સમાજના આગેવાનો હોય કે પછી ગણેશ ગોંડલ હોય કે તેની સામે રીબડામાં અનિરુદ્ધસિંહ જાડેજા હોય, તો ભાજપ ભાજપ વર્સેસ ભાજપ જ જોવા મળી રહ્યું છે. કેમ આવી સ્થિતિ?
બિલકુલ, ભાજપ વર્સિસ ભાજપ એની આંતરિક લડત કદાચ રાજકીય હશે, પણ ગોંડલની અંદર જે આ લડાઈ છે ને એ એક સામંતશાહી જે સરકાર ચલાવે છે, જો હુકમી હલાવે છે, દાદાગીરી કરે છે, ગુંડાગીરી કરે છે, ઈ આ બાપ દીકરાના શાસનને ટકાવી રાખવાની એક આ આખે આખી લડત છે.
હમ
અહીંયા કે જે લોકો અન્યાય સામે અવાજ ઉઠાવે છે એની સાથે આવું થતું આવ્યું છે વર્ષોથી, આજકાલથી નહીં બેન.
હમ
આની પેલા જયારે વિનુ સિંગાડા અને જયરાજસિંહને જયારે માથાકૂટ થઈ હતી ને, ઈ લોકઅપની અંદર આવી જ રીતે માર મારવા ગયા હતા.
હમ
એલ ડી પટેલ નામના આરોપી હતા, જે વિક્રમ રાણાના હત્યા કેસના આરોપી હતા, એ ઈ લોકઅપમાં હતા ને ત્યારે એને મારવા ગયા હતા ને ત્યારથી આ આ ટેવ તો પહેલેથી છે આ માર તોડ કરવાની ને એ બધી.
હમ
પણ ખરેખર બન્યું છે કેવું કે આ આ બધા ટૂંકા ગાળાની અંદર આવા બધા બનાવો બન્યા ને એટલે આપના કેમેરાની દિશા મીડિયાની અમારા ગોંડલ તરફ આવી, એટલે પારદર્શકતા થઈ, એની ગુંડાગીરીની પારદર્શકતા થઈ.
હમ હમ
બીજું કે દેવ સાટોડિયાના પ્રકરણમાં તમે જોયું હોય છે કે ભાઈ અચાનક એક દિવસની અંદર ચાર પાંચ હજાર માણસોનો એકત્રિત થઈને એક અવાજે લોકો વાત કરવા માંડ્યા, એટલે જયરાજસિંહને ડર લાગ્યો કે આ પટેલ સમાજને એકત્રિત થતા વાર ન લાગે, આને કોઈ નેતૃત્વ કરનાર મળી જાય તો મારી સત્તા છે એ ચાલી જાય.
જી હમ
કારણ કે બિન પટેલો જે છે એમાંથી વધુ પ્રમાણના લોકો છે એ આની સામંતશાહીને ઓળખી ચૂક્યા છે, સમયની રાહમાં છે અને સારા નેતૃત્વની રાહબરી હેઠળ ચાલવા માટે ઈ તત્પર છે.
હમ
બિન પાટીદારો છે. ઈ રહી વાત પાટીદારો નથી, પાટીદારોને દબાવમાં રાખી, એની દહેશતમાં રાખી, એને ભયમાં રાખી અને કેમ શાસન કરવું અને કેમ ટકાવી રાખવું એ આખે આખું એક એક એની એની સ્ટ્રેટેજી છે જયરાજસિંહની.
હમ
એ સ્ટ્રેટેજીને ક્યાંક ને ક્યાંક ડેમેજ કરવા માટે અલ્પેશભાઈ કથિરિયાએ દેવ સાટોડિયા વખતે જિગીસાબેને, વરુણભાઈએ, જે એક્ટિવિસ્ટો છે સમાજના, એ લોકોએ અવાજ ઉઠાવ્યો.
હમ
એ અવાજ ઉઠાવવાથી એને તકલીફ થઈ, એટલે એના છોકરાએ માના ધાવણની નાન તેન એવી જે કઈ વાણી વિલાસ કરી, એ વાણી વિલાસના કારણે સ્વાભાવિક રીતે અલ્પેશભાઈને, જિગીસાબેનને એને અહીંયા ધાર્મિકભાઈને અહીંયા આવવાનું થયું.
હમ
અને આવવાનું થયું એના કાર્યક્રમનું મેનેજમેન્ટ આખું આ પિયુષભાઈ રાદડિયા કરતા હતા.
હમ
અને અલ્પેશભાઈ ઉપર હુમલો થવાની અહીંયા કે થોડીક અમને એક વર્તુળોથી વાત મળી હતી કે ભાઈ અલ્પેશભાઈ કથિરિયા ગોંડલમાં આવે એટલે એની ઉપર હુમલો કરવો અને એને એક સામે એટ્રોસિટીનો કેસ કરવો, એવા અસામાજિક તત્વો ઊભા રાખવા. એટલે Dinesh Patar ભાઈ આપણા અલ્પેશભાઈની સાથે રહી અને આખે આખા કાર્યક્રમના સમય દરમિયાન ભેળા રહ્યા. એટલે આ બંનેની વચ્ચે ખાર, બંને ઉપર ખાર એને રહ્યો આ બાપ દીકરા બેયને. બીજું કે એક Dinesh Patarને જયારે અલ્પેશભાઈ અહીંયા ગોંડલ આવતા હતા ને ત્યારે બાબા સાહેબની પ્રતિમાએ આવવાનો એક કાર્યક્રમ રાખ્યો હતો.
હમ
તો ત્યાં એને બાબા સાહેબની પ્રતિમાથી તદ્દન નજીક ગો બેક અલ્પેશ ઢોલરી કથિરિયા એવા બેનરો મારેલા હતા.
હમ હમ
એ બેનરો દિનેશભાઈએ દૂર કર્યા હતા.
હમ
એટલે દિનેશભાઈને એવી રીતે ટાર્ગેટ કરવામાં આવ્યા હતા.
હમ
અને આ બની ગજેરા નામનો વ્યક્તિ જે છે એ યુટ્યુબર છે, એને કંઈક યુટ્યુબ ઉપર જે આ લોકો જે જે જયરાજસિંહ સાથે જોડાયેલા છે અને જે લોકો ક્યાંક ને ક્યાંક પોતાના કેરેક્ટરને લઈને ક્યાંક પ્રશ્નો છે એવી બાબતોને લઈને જે કઈ એને સ્પષ્ટતાઓ કરી હતી એની વિરુદ્ધ ગુના એને દાખલ કર્યા.
હમ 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 હમ
અને એમાં પેલો વિડીયો ક્યારેક ઉતાર્યો હોય છે ત્યારે કંઈક એલસીબી એને જેતપુર પોલીસ સ્ટેશનની અંદર અ,
જી
એલસીબી રાજકોટથી એનું નિવેદન લેવા માટે બની ગજેરાને બોલાવ્યો હોય છે. એટલે બની ગજેરા અને આ પિયુષભાઈ રાદડિયા અને Dinesh Patar ત્રણેય પોલીસ સ્ટેશને સાથે ગયેલા.
હમ
એલસીબી ના અધિકારીને નિવેદન પોતાનું જે આપેલું અને એને એવું કીધું ભાઈ તમે વિડિયા માર્મિક ભાષામાં બનાવજો. એટલે પછી ત્યાંથી આ લોકો નીકળી ગયા અને દિનેશભાઈ ને પિયુષભાઈ ને બની ત્રણેય સાથે આવેલા હોય છે. એટલે ઈ બાબતે એને ભેગા સંડોવણી કરી અને આ આખો ગુના દાખલ કર્યા. બીજું એક વાત ઈ તમને કરવી છે મારે કે ભાઈ આ જે આજે જે ત્રણસો છપ્પન નંબરની જે કલમ છે એ કલમ જે છે એ પ્રાઇવેટ ફરિયાદીને ફરિયાદ, જેમ કે દાખલા તરીકે ચેક રિટર્નની નેગોશિયેબલની જે ફરિયાદ કેવી રીતે આપણે નામદાર કોર્ટમાં કરી શકીએ, એવી જ રીતે આ ત્રણસો છપ્પન મુજબની ફરિયાદ છે એ પ્રાઇવેટ ફરિયાદ છે અને એ નામદાર કોર્ટમાં દાખલ થાય છે.
હમ હમ
એની જગ્યાએ પોલીસે કોર્ટની સત્તા લઈ લીધી અને પોતે દાખલ કરવા માંડ્યા બીજી કલમો ભેગી નાખી.
હમ હમ
એટલે આમ એક પૂર્વ આયોજિત ષડયંત્ર રચ્યું પોલીસના માધ્યમથી, જયરાજસિંહના કહેવાથી ડીવાયએસપી, ડીએસપી અને એના નીચલા કર્મચારીઓ એ બધાએ, અને આ લોકો ઉપર ફરિયાદીઓને ખોટા ફરિયાદીઓને ઊભા કરી, જે ફરિયાદીઓના જે નાર્કો ટેસ્ટ કરવામાં આવે ને તો બધી ખબર પડી જાય.
હમ
અને નાર્કો ટેસ્ટ કરવા માટે અમે માંગઈ કરાવશું કે ભાઈ આ ફરિયાદીઓના નાર્કો ટેસ્ટ કરો. એમાં એક ફરિયાદીની તો હું તમને આપના માધ્યમથી વાત કરું કે એને ગોંડલની તાલુકા પંચાયત હરગાવી નાખી બે હજાર અગિયાર ની અંદર, અને આજની તારીખમાં એ મહાસત્તાની સાથે છે ને એટલા માટે એની એની ઉપર હજી કોર્ટે કાર્યવાહી નથી કરી શક્યું. તમે સમજો, ઘડીક હાઈકોર્ટનો સ્ટે લઈ આવે ને ઘડીક ગેરહાજર રહે ને સહ આરોપીઓમાંથી એક આરોપી ગેર, આમ કોર્ટને નામદાર કોર્ટને પણ ડિસ્ટર્બ કરી નાખી છે.
હમ
એટલા ખૂનખાર આરોપીઓ છે જે ફરિયાદી બન્યા છે. ઈ ફરિયાદીઓએ કોના કહેવાથી ફરિયાદ કરી છે ઈ સાચી તપાસ થાય એટલે સ્પષ્ટપણે બહાર આવશે.
હમ
બીજું કે આવી રીતે દિનેશભાઈને ઉપર અને બની ઉપર ચાર જગ્યાએ ગોંડલમાં ફરિયાદ કરી કે ભાઈ તાલુકા પોલીસ સ્ટેશન, તાલુકા પોલીસ સ્ટેશનનું જે બીજું એક સુલતાનપુર છે ન્યાય એક ફરિયાદી ઉભો કરી વિસ્તારમાં રહેતો હોય એની કરી, બીજી એક બી ડિવિઝનમાં શહેરમાં રહેતો હોય એની, એ ડિવિઝનમાં રહેતો હોય, આવા ચાર વ્યક્તિઓની ઊભા કરી અને ફરિયાદો કરાવી. અને જેની અંદર એવા ગુના એવી કલમ નાખવામાં આવી કે જેમાં પોલીસને સત્તા હોય જામીન આપવાની, એટલે ઈ લોકો ચોવીસ કલાક સુધી રાખે, થર્ડ ડિગ્રી અપનાવે, એની સાથે મારઝૂડ કરે, કેમિકલ પાવાનું જે દિનેશભાઈ કીધું એ કેમિકલ પીવડાવે, એને હેરાન કરે. પછી ચોવીસ કલાક પછી અચાનક આ લોકો જામીન લેવાની ના પાડે તો પંચોને બોલાવી અને જાત મુચરકા જામીન અથવા પંચો દ્વારા જામીન કરી અને બીજા પોલીસ સ્ટેશને સોંપી દે. આવું છેલ્લા ત્રણ ચાર દિવસથી આ લોકો સાથે કરતા હતા. દિનેશભાઈ લીવરના સમસ્યા તેના શરીરમાં હતી, પણ આ લોકોને જાણ કરેલી હોય છતાં પોલીસે દયનીયતા રાખી નથી અને એની સાથે થર્ડ ડિગ્રી અને એને માર મારવાનું કામ કર્યું, કેમિકલ પીવડાવ્યો, જેથી આ બંનેની કાલે તબિયત બગડી.
હમ
અને આપ મીડિયા સમક્ષ આ બધું આવ્યું અને પોલીસ જે રીતે કામગીરી કરે છે એજન્ટ બનીને, એ તમે જુઓ કે ભાઈ અલ્પેશ કથિરિયાની અહીંયા આવ્યા હતા ત્યારે સિત્તાવીસ તારીખે રવિવારે પોલીસ કેવી મૂક પ્રેક્ષક બનીને એની ઉપર હુમલો કરવા માટે અસામાજિક ટોળાને મદદ કરતી હતી.
હમ હમ
એના ઉપરથી આપણે નક્કી કરી શકીએ કે ભાઈ અહીંની પોલીસ શું છે.
હમ
એટલે પોલીસ માધ્યમ બની છે. અને હું આપના માધ્યમથી કહું છું કે આ પોલીસે આ લોકોની હારે જે થર્ડ ડિગ્રી વપરાતી હોય ને એના વિડીયો ઉતાર્યા છે અને વિડીયો ઉતારીને જયરાજસિંહને દીધેલા છે. આની સાચી તપાસ થાય ને તો આ પોલીસ વાળાની ખબર પડી જાય એની એક્ટિવિટી શું છે.
હમ જી
એટલે આ રીતે એને હેરાન કરવામાં આવ્યા છે. અને જે આની તબિયત બેયની બગડી છે, ખરેખર ગોંડલની અંદર અનહદ કિન્નાખોરી અને દાદાગીરી અને ગુંડાગીરી કાયમી રાખવા હારુથી આ પોલીસ તંત્રનો ઉપયોગ થઈ રહ્યો છે. અને પોલીસ પ્રજાના પગારે પોલીસ પ્રજાના પગારે આ લોકોને હેરાન કરે છે
જી રાજુભાઈ, જી રાજુભાઈ, તમારા મત મુજબ શું આ Dinesh Patar અને પિયુષ રાદડિયા ઉપર જે પણ ફરિયાદ નોંધવામાં આવી છે તે જયરાજસિંહ જાડેજાના ઈશારે નોંધવામાં આવી છે?
અને મોટે મદદ કરે છે.
શું કેવું છે તમારા મત મુજબ?
બિલકુલ, તમામ ફરિયાદી એના મળતિયાઓ છે, તમામ ફરિયાદીઓ એના મળતિયાઓ છે અને એના કહેવાથી એના સૂચનથી જ આ ગુના નોંધવાનું કીધેલું છે.
જી હમ
અને પોલીસ સ્ટેશનની અંદર કર્મચારીઓએ જે પ્રકારે વર્તન કર્યું છે, માનવ અધિકારનો જે હનન કર્યું છે કે ભાઈ કોઈ પણ વ્યક્તિને આપણો માનવ અધિકાર એવું કહે છે કે ભાઈ કોઈ પણ વ્યક્તિને ચોવીસ કલાકથી વધુ મેજિસ્ટ્રેટની મંજૂરી વગર પોલીસ કસ્ટડીમાં રાખી શકે નહીં.
હમ હમ
તો આ લોકોએ ચાર ચાર પોલીસ સ્ટેશનમાં ચોવીસ ચોવીસ કલાક એક એક પોલીસ સ્ટેશન, એટલે આ આખે આખું ષડયંત્ર ગોઠવી એસપી હિમકરસિંહ અને એસ ડીવાયએસપી ઝાલા અને એના ત્રણ ચારેય પોલીસ સ્ટેશનના પીઆઈઓ અને એના જે કોન્સ્ટેબલો છે એ બધાએ પૂર્વ આયોજિત રચના કરીને આ ગોઠવણ કરેલી છે.
હમ અ રાજુભાઈ, મારો બીજો પ્રશ્ન એ પણ છે કે જે રીતે તમે જણાવ્યું કે પોલીસ એજન્ટ બનીને કાર્ય કરી રહી છે અને ક્યાંક ને ક્યાંક કાયદો અને વ્યવસ્થાના લીરે લીરા પણ ઉડતા જોવા મળી રહ્યા છે, તો બીજી બાજુ જો આપણા ગૃહમંત્રી હર્ષ સંઘવી જે જાહેર કાર્યક્રમમાં કહેતા હોય છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પરંતુ જે રીતે ગોંડલની સ્થિતિ જોવામાં આવે તો તેને લઈને કોઈ એક્શન નથી લેવામાં આવતું, શું માનવું છે આપ?
બે હજાર પંદર થી અત્યાર સુધીની પોલીસની કામગીરી ગુજરાતભરની જુઓ, ગુંડાગીરીની ગુંડાગીરીના જે પરિભાષા કહીને ઈ પોલીસે કરીને દેખાડી છે. એમાં તમે પાટીદાર અનામત આંદોલન, કોરોના કાળ, તે પછીના બીજા ઘણા બધા એવા પ્રસંગો બન્યા છે કે જેમાં પોલીસની ભૂમિકા એક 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 અસામાજિક તત્વો અને ગુંડાઓ, સામંતશાહીઓ જેવી રહી છે ગુજરાતની અંદર.
હમ
હવે એમાં હર્ષ સંઘવીને પેલા તો એના પોલીસને કેવું જોઈએ કે તમે મેન્યુઅલમાં રહ્યો ને પછી કાયદામાં રહેવાની વાત કરો.
જી રાજુભાઈ, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ. જે જે રીતે વાત કરવામાં આવે તો ગોંડલના પાટીદાર સમાજના આગેવાન રાજુભાઈ દ્વારા જણાવવામાં આવ્યું છે કે હાલમાં તાજેતરમાં જે વકીલ Dinesh Patar તેમજ પિયુષ રાદડિયા ઉપર જે પણ ફરિયાદ નોંધવામાં આવી છે તે ક્યાંક ને ક્યાંક જયરાજસિંહ જાડેજા ના ઈશારે પોલીસ દ્વારા આ ફરિયાદ નોંધવામાં આવી, એટલે કે આ સમગ્ર ઘટનાની પાછળ જે છે તે જયરાજસિંહ જાડેજાનો હાથ છે તે રીતનું નિવેદન જે છે તે રાજુભાઈ સોલંકી દ્વારા આપવામાં આવ્યું છે.
હમ.
તો આ મુદ્દે અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.